નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ટૂંક સમયમાં આવશે પૈસા, ખેડૂતો માટે આવી ખુશખબર, ગુજરાતના લાખો લોકોને ઉપયોગી થાય એવા મુખ્યમંત્રીના ત્રણ મોટા નિર્ણય, ખેડૂતોને વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય, વાહન ચાલકો ધ્યાન આપે, વિદ્યાર્થીઓ માટે બે મોટા સમાચાર, કૃષિમંત્રીની મોટી જાહેરાત, રેશનકાર્ડ ધારકો માટે છેલ્લી તારીખ 31. આજે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ખેડૂતોને 10 કલાક મફત વીજળી મળશે, સાથે જમીનનું પણ બનશે આધારકાર્ડ, પશુપાલકો આવી ખુશખબર, બેંક, પોસ્ટ ઓફિસ, આયુષ્માન કાર્ડ, doctor, આરબીઆઈની મોટી જાહેરાત, રેશનકાર્ડ ધારકોને મળશે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર, ખેડૂત દેવા માફી અંગે સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Mahiti Jagat યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરીએ કે Mahiti Jagat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલાં તમને Mahiti Jagat યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાતના વાહન ચાલકો માટે ખૂબ જ મોટા સમાચાર કે હવે દરેક રાજ્યની મુખ્ય વીમા કંપનીઓ છે એ વીમા વગરના વાહનોનો ડેટા છે એ રાજ્યના ટ્રાફિક વિભાગને શેર કરશે. એટલે કે તમે હવે ઇન્સ્યોરન્સ વિના તમારું વાહન છે ચલાવતા હો તો સાવધાન થઈ જાજો. ટ્રાફિક વિભાગ હવે વીમા વગરના વાહનો છે એમની ઉપર નજર રાખશે અને ટ્રાફિક વિભાગ તરફથી તમને દંડની નોટિસ છે એ પણ મળી શકે છે. મિત્રો, એક માહિતી પ્રમાણે રસ્તા ઉપર 305 મિલિયન જેટલા વાહનો છે, જેમાંથી 16.5 કરોડ એવા વાહનો છે કે જે વાહનોનો વીમો નથી. અને નવો કાયદો એવું કહે છે, એટલે કે મોટર વ્હીકલ એક્ટ 2019 જે નવા નિયમો બહાર પડ્યા છે એમની અંદર એવું કહેવામાં આવે છે કે વીમા વગરના જે વાહનો છે રસ્તા ઉપર ચલાવવા તે ગેરકાયદેસર છે. આવા કિસ્સાની અંદર તમે પ્રથમ વખત વીમા વગરનું વાહન છે રસ્તા ઉપર ચલાવો છો અને પકડાવો છો તો તમને 2000 રૂપિયાનો દંડ છે થઈ શકે છે, અથવા તો તમને 3 મહિના સુધીની જેલ છે એ તમને થઈ શકે છે. બીજા ગુનાની અંદર તમે પકડાવો છો, એટલે કે બીજી વખત વીમા વગરનું વાહન લઈને રસ્તા ઉપર ચલાવતા પકડાશો તો તમને 4000 રૂપિયાનો દંડ છે થઈ શકે છે. આ દંડ છે મિત્રો તમામ વાહનો માટે સમાન રહેશે. તો હવે ખાસ કરીને ગુજરાતના વાહન ચાલકો છે એ સાવધાન થઈ જાજો. જો તમારી પાસે વાહનનો ઇન્સ્યોરન્સ નથી તો તમારું વાહન છે એ પકડાઈ શકે છે. ટ્રાફિક વિભાગ છે તમારા વાહન ઉપર નજર રાખશે. સમાચારની અંદર આગળ વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા હાલ ત્રણ મોટા નિર્ણય લેવામાં આવ્યા છે. એમના ઉપર નજર કરી લે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતની અંદર નાગરિકોના કામો છે તે અટકશે નહીં. આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 જગ્યાએ સિટી સર્વિસ સેન્ટરો છે એ ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર નગરની અંદર વસતા જે લોકો છે એટલે કે નાગરિકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય છે અને નગરપાલિકાના કામો કરાવવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટર છે એ ઊભા કરવામાં આવશે, જેમના થકી નાગરિકો છે એમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામો છે તમે સિટી સેવિક સેન્ટર ઉપરથી કરાવી શકો છો. ત્યાર પછી આગળ મુખ્યમંત્રીના નિર્ણય ઉપર નજર કરી લે તો અગાઉ વર્ષે 1/4/1978 પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ છે એ રાખવામાં આવતો હતો. આ માટે ગુજરાત રાજ્યની બક્ષી પંચ કમિટી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેને ધ્યાનમાં રાખી ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત હવે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે રિવેન્યુ રેકોર્ડ છે એને પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. આમના થકી ઓબીસી સમાજના બાળકો છે એમને જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે સરળતા રહેશે. ત્યાર પછી આગળ જોઈએ તો વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર કે નવી શિક્ષણ નીતિ હેઠળ કેન્દ્ર સરકારે નવો નિર્ણય લીધો છે. કેન્દ્રીય શિક્ષણ વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી છે કે હવેથી બોર્ડની પરીક્ષા છે એ વર્ષની અંદર 2 વખત લેવામાં આવશે. હાલ મિત્રો નવી બોર્ડની પરીક્ષા પદ્ધતિના કારણે વિદ્યાર્થીઓ પોતાનો બેસ્ટ સ્કોર છે એ બનાવી શકશે. તો હવે વર્ષની અંદર 2 વખત બોર્ડની પરીક્ષા છે એ લેવામાં આવશે. ત્યાર પછી આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર કે તમારી પાસે આયુષ્માન કાર્ડ હોવા છતાં પણ હોસ્પિટલની અંદર મફત સારવારની અંદર હોસ્પિટલનો સ્ટાફ છે મિત્રો આનાકાની કરે છે તો તમે ફરી ફરિયાદ છે એ નોંધાવી શકો છો. વેબ પોર્ટલ ઉપર અથવા તો ટોલ ફ્રી નંબર ઉપર કોલ કરીને તમે તમારી ફરિયાદ છે નોંધાવી શકો છો. 14555 આયુષ્માન ભારત યોજનાનો રાષ્ટ્રીય સ્તરનો ટોલ ફ્રી નંબર છે એ જાહેર કરવામાં આવ્યો છે, જેમના થકી દેશનો કોઈ પણ નાગરિક છે પોતાની ફરિયાદ છે નોંધાવી શકે છે. અને જે હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ હાલે છે અને તમારી પાસે આયુષ્માન કાર્ડ છે અને એ હોસ્પિટલ તમને મફત સારવાર આપવાની ના પાડે છે તો તમે તમારી ફરિયાદ છે એ નોંધાવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો વાહન ચાલકો માટે નીતિન ગડકરીએ મોટી જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ કહ્યું છે કે હવે ટોલ સિસ્ટમ છે નાબૂદ કરવામાં આવશે અને એની જગ્યાએ સેટેલાઇટ આધારિત ટોલ સિસ્ટમ છે એ મિત્રો લાગુ કરવામાં આવશે. નીતિન ગડકરીનું કહેવું છે કે આ સિસ્ટમ લાગુ કરવા પાછળનો ઉદ્દેશ એ છે કે ટોલ છે એ વસૂલાતની અંદર વધારો થાય અને ટોલ પ્લાઝા ઉપર જે ભીડ થાય છે એમની અંદર ઘટાડો થાય, એટલા માટે આવનારા દિવસોની અંદર આ સિસ્ટમ છે લાગુ કરવામાં આવશે. એટલે કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, જેમના થકી તમે મુસાફરી કરો છો એના આધારે પૈસા છે એ કાપી લેવામાં આવશે. એટલે કે આ પહેલાં નીતિન ગડકરીએ કહ્યું હતું કે હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, તમે જેટલી મુસાફરી કરો છો એટલા પૈસા છે તમારી પાસેથી કાપી લેવામાં આવશે. જોકે ગુજરાતની અંદર અને ભારતની અંદર આ ક્યારથી લાગુ થાય એ અંગે અત્યારે કોઈ પણ સ્પષ્ટતા છે એ મિત્રો નીતિન ગડકરી દ્વારા કરવામાં નથી આવી.
ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય મળશે. પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે નવી યોજના છે એ જાહેર કરી છે. શાકભાજીના પાકોની અંદર પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળે એટલા માટે આ યોજના છે એ અમલમાં મૂકી છે, જેમના થકી પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજી ખેતી કરતા જે ખેડૂતો છે એમને બિયારણ ખરીદવા માટે અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય છે એ ચૂકવવામાં આવશે. મિત્રો, આ યોજના છે ગુજરાત સરકાર દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમને હવે પ્રતિ હેક્ટર દીઠ 20,000 રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. ત્યાર પછી કામના સમાચારની અંદર આગળ વધીએ તો હાલ જમીનનું પણ આધાર કાર્ડ બનશે. 27 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર ભૂ આધાર છે લાગુ કરવામાં આવ્યું છે. મિત્રો, આ આધાર કાર્ડ છે એ પણ આધાર કાર્ડની જેમ જ બનાવવામાં આવશે. આમની અંદર રાજ્યનો કોડ હશે, જિલ્લાનો કોડ હશે, ઉપજિલ્લાનો કોડ હશે, ગામનો કોડ છે એ સામેલ થયેલો હશે, જે ખાસ વિસ્તાર હશે, જમીન હશે, પ્લોટ હશે, એમનું માપ લેવામાં આવશે અને ત્યાર પછી એક આઈડી નંબર છે એ આપવામાં આવશે અને આ નંબર છે એ ડિજિટલ કરવામાં આવશે. જો જમીન તબદીલ કરવામાં આવે તો પણ નંબર સેમ જ રહેશે, જમીનનું વિભાજન કરવામાં આવે તો પણ નંબર છે સમાન જ રહેશે, એટલે કે સેમ જ રહેશે. ભૂ આધાર નંબર પ્લોટની ભૌગોલિક હદ માટે પણ સમાન રહેશે તેવું હાલ કહેવામાં આવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે ખાસ ટેકનોલોજીના દ્વારા જીપીએસના માધ્યમથી જમીન છે, પ્લોટ છે એમનું એક માપ લેવામાં આવશે. ત્યાર પછી પ્લોટના માલિક છે એમનું ટોટલ જે માહિતી છે એમાં દાખલ કરવામાં આવશે. ત્યાર પછી એક 14 અંકનો જી આધાર નંબર જનરેટ થશે અને આ નંબર છે એ ડિજિટલ કરવામાં આવશે. આ નંબર નાખતાની સાથે જ જે જમીન હશે એમની ટોટલ રેકોર્ડ મળી જશે. વિગતો મળ્યા પછી જમીન રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમની અંદર આ દરેક વિગતો છે એ દાખલ કરવામાં આવશે. આ રીતે જમીનનું પણ આધાર કાર્ડ છે એ મિત્રો આવનારા દિવસોની અંદર બનાવવામાં આવશે. તો જમીન આધારને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. ત્યાર પછી આગળ જોઈએ તો બેંક ઓફ બરોડાએ નવી સિસ્ટમ છે લોન્ચ કરી છે, નવું પગલું ભર્યું છે, જે અંતર્ગત બેંક ઓફ બરોડાના જે ગ્રાહકો છે એ હવે શાખાની મુલાકાત લીધા વગર જ કેવાયસી અપડેટ છે એ કરાવી શકે છે. આ માટે બેંક ઓફ બરોડાએ વિડીયો રી કેવાયસી ફંક્શન છે એ લોન્ચ કર્યું છે, જે અંતર્ગત તમે વિડીયોના માધ્યમથી બેંકની અંદર કેવાયસી છે એ કરી શકો છો, બેંકે જવાની જરૂર નહીં પડે. બેંક ઓફ બરોડાએ મહત્વપૂર્ણ પગલું છે એ બેંક ઓફ બરોડાના ગ્રાહકો માટે ભર્યું છે. ત્યાર પછી ગુજરાતના પશુપાલકો માટે આવી ગઈ છે ખુશખબર. ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો પશુપાલકો માટે હાલમાં નવી યોજના છે એ શરૂ કરી છે. રાજ્યના પશુપાલકોને પશુ ખરીદવા અને પશુ એકમ બનાવવા માટે સહાયની જાહેરાત છે મિત્રો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે.
જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પશુપાલકો છે એમને 1થી લઈને 20 દુધાળા પશુ ખરીદવા માટે અને એકમ સ્થાપવા માટે બેંક ધિરાણ ઉપર 12% વ્યાજ સહાય આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. ઉપરાંત 50 દુધાળા પશુ માટે પશુની ખરીદી કરવા માટે 7.5% વ્યાજ સહાયની પણ સરકારે જાહેરાત કરી છે. અને ડેરી ફાર્મ સ્થાપવા માટે જે બાંધકામ હોય છે, બાંધકામના 50% અથવા તો 5 લાખ રૂપિયા સુધીની સબસિડી સહાય આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે. આ બધી સહાય યોજના છે એ હાલ મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઉપલબ્ધ છે. તો પશુપાલકો છે એ મિત્રો ખાસ કરીને આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ ફોર્મ ભરી શકે છે, જેથી કરીને આવનારા દિવસોની અંદર દુધાળા પશુ અથવા તો એકમ સ્થાપવા માટે અથવા તો ડેરી ફાર્મ સ્થાપવા માટે તમે ગુજરાત સરકાર દ્વારા સબસિડી સ્વરૂપે સહાય છે એ પણ મેળવી શકો. એટલા માટે વહેલી તકે ફોર્મ ભરી દેજો, માહિતી છે એ જાણીને. ત્યાર પછી મિત્રો વાહન ચાલકો છે એ ધ્યાન આપે. તમારા વાહન ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા કોઈ પણ સ્ટીકર છે તમે લગાવી શકશો નહીં. મોટર વ્હીકલ એક્ટ 1989 અંતર્ગત કોઈ પણ વ્યક્તિ વાહનની નોંધણી અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડે તો એ હવે ગુનાના દાયરામાં આવશે. વાહનોના કાચ કે બોડી ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર છે એ લગાડવામાં આવે તો 1000 રૂપિયાનું ચલન છે એ કાપી લેવાશે અથવા તો નંબર પ્લેટ ઉપર કોઈ પણ પ્રકારનું સ્ટીકર લગાડવામાં આવે તો મિત્રો 5000 રૂપિયા ચલણની જોગવાઈ છે. તો વાહન ચાલકો છે ખાસ ધ્યાન આપજો કે કેન્દ્ર સરકાર દ્વારા અલગ અલગ રાજ્યોની અંદર આ ખાસ ડ્રાઈવ છે એ મિત્રો ચલાવવામાં આવે છે. જોકે ગુજરાતની અંદર આવા પ્રકારની હજુ કોઈ ડ્રાઈવ છે એ ચલાવવામાં નથી આવી. વાહન ચાલકો પાસેથી આવો દંડ છે, આવું ચલણ છે એ પણ વસૂલ કરવામાં નથી આવ્યું, પરંતુ ગુજરાત સરકાર દ્વારા હાલ ખાસ ડ્રાઈવ છે ચલાવવામાં આવી શકે છે. જે વાહનો ઉપર જાતિ, ધર્મ કે રેન્ક દર્શાવતા અથવા તો કોઈ પણ સ્ટીકરો અથવા તો હવે એમની પાસેથી ખાસ મિત્રો દંડ છે વસૂલવામાં આવશે. તો ખાસ વાહન ચાલકો છે એ ધ્યાન રાખજો. મિત્રો ત્યાર પછીના સમાચારની અંદર આગળ વાત કરીએ તો દેવા માફીને લઈને ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર કે આખા દેશની અંદર અન્ય રાજ્યની સરખામણીમાં દેવાદાર ખેડૂતોની અંદર ગુજરાત છે મિત્રો નવમા ક્રમે આવે છે. અને એક માહિતી મુજબ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને વાત કરીએ તો 37,28,639 ખેડૂતોએ કૃષિ લોન છે એ સરકારી બેંક અથવા તો પ્રાઇવેટ બેંક પાસેથી લીધી છે. એટલે કે 37.28 લાખ ખેડૂતોના માથે અત્યારે હાલ મિત્રો કહી શકાય 98,285 કરોડ રૂપિયાનું દેવું છે. મળતી માહિતી અનુસાર હાલ ખેડૂતોની માથે સરેરાશ મિત્રો 2,63,595 રૂપિયાનું દેવું છે. એટલે કે જો આ 37 લાખ ખેડૂતો છે એમની માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે 1 લાખ રૂપિયા સુધીની કૃષિ લોન છે એ મિત્રો હાલ ખેડૂતોની માફ કરી છે 15મી ઓગસ્ટ 2024ના રોજ, જેના કારણે ગુજરાતની અંદર પણ આવનારા દિવસોની અંદર મિત્રો એવી ચર્ચા થઈ શકે છે કે ગુજરાતના ખેડૂતો છે એ લોકોની આ દેવા માફીને લઈને, લોન માફીને લઈને મુદ્દો છે એ મિત્રો અત્યારે ચર્ચામાં આવી શકે છે. ત્યારે મિત્રો હાલ દરેક ખેડૂતોની માથે 2,63,595 રૂપિયાનું દેવું છે. આ સરેરાશ દેવું છે. આની અંદર ખેડૂતોએ છે એ કોઈ ખેડૂતોએ 50,000 રૂપિયાની લોન લીધી હશે, તો કોઈ ખેડૂતોએ 1 લાખ રૂપિયાની લોન લીધી હશે, તો કોઈક ખેડૂતોએ 2 લાખ રૂપિયા સુધીની લોન લીધેલી હશે. પરંતુ અલગ અલગ ખેડૂતોના માથે અલગ અલગ દેવું છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે જે ખેડૂતોના 1 લાખ રૂપિયા સુધીની લોન હતી એ ખેડૂતોની 1 લાખ રૂપિયા સુધીની લોન છે એ માફ કરી દીધી છે અને આ લોનના પૈસા સરકારે ડાયરેક્ટ બેંકને જ આપી દીધા છે. આમ ખેડૂતોની લોન છે તેલંગાણાની સરકારે માફ કરી છે. આવી રીતે ગુજરાતની અંદર પણ ગુજરાતના ખેડૂતો છે એમની પણ 1 લાખ રૂપિયા સુધીની લોન છે માફ કરી દેવી જોઈએ કે ના કરી દેવી જોઈએ ભાજપ સરકારે, નીચે તમે કોમેન્ટ કરીને જણાવી દેજો. કેમ કે ગુજરાતના ખેડૂતો છે એ મોંઘવારીના કારણે, ઓછા ભાવ મળવાના કારણે દિવસે ને દિવસે દેવાદાર છે એ બની રહ્યા છે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો ખેડૂતોને મળ્યા છે પૈસા. કિસાન પરિવહન યોજના હેઠળ ખાસ કરીને મિત્રો 19 લાભાર્થીઓના બેંક ખાતાની અંદર 13 લાખ રૂપિયાની સહાય છે ચૂકવવામાં આવી છે. કિસાન પરિવહન યોજનાની અંદર કોઈ પણ ખેડૂત છે 5 વર્ષની અંદર એક વખત લાભ લઈ શકે છે. ખાતા દીઠ સહાય છે આપવામાં આવશે. કિસાન પરિવહન યોજનાની અંદર નાના હોય, શ્રીમંત હોય, અનુસૂચિત જાતિ હોય, અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે એમને કુલ ખર્ચના મિત્રો 35% અથવા તો 75,000 રૂપિયા બેમાંથી જે ઓછું છે એ સહાય મળવાપાત્ર રહેશે. સામાન્ય ખેડૂતો હોય એમને 25% અથવા તો 50,000 રૂપિયા બેમાંથી જે ઓછું હોય એ સબસિડી સ્વરૂપે સહાય છે એ મિત્રો મળવાપાત્ર રહેશે. તો તમે પણ નવું વાહન ખરીદવા માગો છો તો કિસાન પરિવહન યોજના હેઠળ મિત્રો 75,000 રૂપિયા અને 50,000 રૂપિયાની સબસિડી સ્વરૂપે સહાય છે એ ગુજરાત સરકારની કિસાન પરિવહન યોજના હેઠળ મેળવી શકો છો. ત્યાર પછી આગળ જોઈએ તો હાલ ખાદ્ય સુરક્ષા હેઠળ આવતા પરિવારોને 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે મિત્રો મળવાપાત્ર રહેશે. સીએમ ભજનલાલની સરકારે કહ્યું છે કે વિધાનસભાની અંદર જાહેરાત કરી હતી અને કહ્યું છે કે ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે, બીપીએલના જે પરિવારો હતા એ લોકોને 450 રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર છે એ મળતો રહેશે. પરંતુ જે લોકોને રાશન મળે છે, ઘઉં મળે છે એવા લોકોને પણ હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવશે. ગુજરાતની અંદર પણ મિત્રો 500 રૂપિયાની આજુબાજુમાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, એટલે કે માર્કેટની અંદર 820 રૂપિયાની આજુબાજુ એ ભાવે મળી રહ્યો છે અને સરકાર દ્વારા 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે. આમ 500 રૂપિયાની આજુબાજુમાં ગેસ સિલિન્ડર છે એ મળી રહ્યો છે. તો મિત્રો જે રીતે ભજનલાલની સરકારે નિર્ણય લીધો છે એવી જ રીતે ગુજરાતની અંદર પણ નિર્ણય લેવો જોઈએ. ખાસ કરીને રેશનકાર્ડ ધારકો છે જેમને અનાજ મળે મળી રહ્યું છે, એમને પણ 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? એ લોકોને પણ 300.